એટલે ક્યારેય ક્યારેય તમે તમે તમારી અંદર ક્યારેય જોઈ શકો અત્યારે તમે કેના ઉપર કામ કરી રહ્યા છો? તમે માનો કે તમે રૂટીનમાં હો તો તમને ખ્યાલ હોય કે તમારે અત્યારે ક્યાં કામ કરવા જેવું છે, વિશેષ રૂપે ક્યાં કરવા જેવું છે, કઈ વસ્તુ અત્યારે પાવરફુલ રીતે હેરાન કરે છે, તો એ બધી કઈ ખબર જ નથી હોતી. તો હવે તમે કામ શેના ઉપર કરતા હો? કામ તો ક્યાંક કરવું, તો કામ ક્યાં કરતા હો? એટલે એમ કે આ રૂટીનમાં હેલા જ જતા હોય, આમ આખું વિશે satsang માં જાય અને બધું કરે, પણ જે જગ્યાએ કામ કરવાનું હોય એ જગ્યાએ તો કામ જ ન થતું હોય. અને બહુ અઘરું હોય છે આ બધી કે આ માનો કે કોઈ આગ્રહ ઉપર, કોઈ માન્યતા ઉપર, કોઈ હિંસા ઉપર, ક્રોધ ઉપર આપણે કામ કરવું છે, નક્કી કરેલું હોય, અને મારી અંદર વિશેષ ફીચર કયું છે, મારે અત્યારે બહુ વારે વારે ઉથલો મારે છે એ શું છે, મારે એના ઉપર કામ કરવું છે, તો એવું તો કઈ હોતું નથી. એટલે કેવી રીતે સાધના થાય છે એ જ ખબર નથી કે ક્યાં કેવી રીતે હાલ, અને વર્ષોના વર્ષો લગીને એમ કે ખબર જ નથી પડતી ક્યાં જવું છે. અને સમય પછી અમુક સમય થાય તો એ બીજામાં ડાયવર્ઝન થઈ ગયા હોય. તો હવે આમ તમે જુઓ તો આ બેહોશીમાં બધી હેપનની પ્રક્રિયા છે, બધું બની ગયું છે. એમ
એમાં તો વર્તમાન જ કામ કરતું એ બહુ.
કેમાં ઈગો ઉપર તો વર્તમાન જ કામ કરે. વર્તમાન વર્તમાન એ ખરો ને પ્રેમ ખરો, પછી વર્તમાન ખાલી નહીં. ખાલી વર્તમાનમાં તમે ગમે એટલું રહ્યો, પણ પ્રેમ અહંકારને કાઢવાનો ન હોય ને. અહંકાર દુશ્મન જેવો જ્યાં લગીન ન લાગે ને ત્યાં લગીન કામ જ ન થાય. અહંકાર બીજા વ્યક્તિ નહીં, બીજી પરિસ્થિતિ નહીં, અહંકાર જ છે. કોઈક વિમલા તાઈ આગળ જ એક એક વ્યક્તિ ઘણા વર્ષ લગીને રહ્યો હતો અને ખાલી એક નાનો કંઈક નાનો પ્રસંગ બન્યો તો એનો અહંકારને ઘવાઈ ગયો તો વયો ગયો. એવા કેટલાય લોકો હોય કે અહંકાર ઘવાઈ જાય તો વયા જાય. આધ્યાત્મિકતામાં નેગેટિવિટી ઓછી થવી જોઈએ, ક્યાંક નેગેટિવ વાત હાલતી હોય તેને ઓછી કરવાની હોય, એને સપોર્ટ ન કરવાનો હોય, તો એ બધું તો કંઈ હોતું નથી. આમાં તો કામ કેવી રીતે થાય એમ? હોમ હાવ સિમ્પલ વસ્તુ છે, તમારે પ્રેઝન્ટ મોમેન્ટ રહેવાનું છે અને પ્રેઝન્ટ મોમેન્ટની અંદર તમારે ઈગોને પ્રેમ નથી કરવાનો, આટલું યાદ રાખવાનું. ઇમેજને પ્રેમ નથી કરવાનો, ઈગોને પ્રેમ નથી કરવાનો. જ્યાં જ્યાં નડતર લાગે ત્યાં ત્યાં એના ઉપર કામ કરવાનું. એમ કે એવી તડપન, માનો કે વર્તમાન ક્ષણને સાક્ષાત્કાર કરવાની તડપન કોની કે વર્તમાન ક્ષણને હાલો હું સાક્ષાત્કાર કરી લઉં. ભગવાન આપણે આપણે એમ કે ને ભગવાનનો સાક્ષાત્કાર. હવે જે આધ્યાત્મની સાધના કરે છે એના આત્માનો સાક્ષાત્કાર કરવાનો જ છે. એટલે હવે પ્રેઝન્ટ મોમેન્ટ છે એનો કોણ સાક્ષાત્કાર કરે છે પ્રેઝન્ટ મોમેન્ટ? અને એ નેક આવડી જાય તો તમારે પછી ક્યાં પ્રોબ્લેમ છે? ખાલી હાજર હાજરી એટલે એ પોતે જ ભગવાન. પ્રેઝન્સ થાય એટલે ભગવાન. અને પ્રેઝન્સને તમે ફીલ કર્યું, પ્રેઝન્સ શું છે એને ફીલ કર્યું, તો આમાં આપણે આટલા વર્ષ કેમ લગાડી છે?